માતા ધૂણવા આવ્યું ભાઈ.
માં વાજન.
બોલું છું ભાઈ.
માં, તું તો માફ.
તો બરોબર લે ભયા, પળતી વેળા હતી.
માં.
અન ગમન વેળાએ અમારો બીજનો દાડો હતો.
મળી. ઓવે માં.
ભાઈ.
માં.
મારો શ્રાવણ મહિનાની બીજનો દાડો હતો ને બરોબર 2:30 વાગ્યા હતા.
ઓવે માં.
અન 2:30 વાગે તે બે મોણાએ મારા હમે રાડ નોસી હતી.
હા, રાડ નાસી હતી માં હો.
સભાવાળો.
સાચું મારી.
એ રાડ નોસી હતી, સિકોતર બરોબર 21 દાડા થઈ ગયા છે, મારો છોકરો ઘેરથી નાસી ગયો છે.
સાચું માં.
ભાઈ.
માં, માં.
કે નાસી ગયો છે, કોઈ પતો નથી સભાવાળું.
નથી. સાચું માં.
અને તું સિકોતર લાવે તો હવે છે, નકર હવે કાઠું છે.
કાઠું છે, સાચું માં.
તે પળતી ને વેળા હતી જગદીશ.
સાચું માડી.
તે બરોબર 2-2:30 વાગ્યાના સમયે હું ધૂણતી હતી, ધૂણતી હતી ને ગમન બોલી જી.
સાચું માં.
કે બરોબર પળ હશે ને વેળા હશે.
માં, માં.
અને કાલના 2-2:30 વાગે દુનિયામાંથી તારા છોકરાના હમાસાર નો લાવું તો મારું નામ ભગતની સિકોતર ન કહેવાય.
અરે તો તો સહેજે છે મારી.
હું બોલું છું ભાઈ.
પિયાલા.
તો પળ હતી.
પિયાલા. માં.
જગદીશ ઠેઠ નાસિક ભાઈ હતો.
હતો.
ભાઈ.
હા.
આ છોકરો ઠેઠ નાસિક જતો રહ્યો હતો.
સાચું માડી.
કોઈ પતો એનો નતો. આજ ભાઈએ ફોન કર્યો કે માં ગમન.
સાચું. માં, માં.
હવે એના ઘરના ફેમિલીને ફોન કર્યો કે કોઈક બૈરું મને ઊંઘવા દેતું નથી.
સાચું માં. નથી. ધન ધન મારી.
તે પળ હતી ને વેળા હતી.
બાપા, બાપા.
તે મેં નાસિક ત્યાં છોકરાને ગોતીને કદાચ ઘેર લાયો છે.
સાચું મારી.
સભાવાળું.
સાચું મારી.
ભાઈ.
માં.
તો હું માતા કોઈ એટલે ઉભા રહો અને આ હોનાની ખમા નોકું તો મારું નામ સિકોતર ન કહેવાય.
ધન, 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 ધન મારી.
એવું મારા દેવના પ્રભુ બોલી રહ્યા છે.
માં, તારો વિશ્વાસ.
કે કોઈ પતો નતો, મેં 12 કલાકમાં ભમાઈનો પતો લાયો છે અરે છોકરાનો.
સાચું.
હું બોલું છું તો હવે હું સિકોતર કોઈ એટલું કરો ને તો પાર ન પાડી આલું, દેહમાં સિકોતર ન કહેવરું.
ધન માતા.